ચાલો, હું તમને સરસ મજાનો ગરબો સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. જગદંબે માત કી જય. આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને, મેં તો માંડવડી રચાવી માડી આવો ને. મેં તો ગરબો કોરાવ્યો માં તમે આવો ને. ગરબો આરાસુર મોકલાવ્યો માં તમે આવો ને. લખ્યું અંબે માનું નામ માં તમે આવો ને. રમવા ચાચર કેરા ચોકમાં તમે આવો ને. સખી સૈયર જુએ વાટમાં તમે આવો ને. આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને. મેં તો માંડવડી રચાવી માં તમે આવો ને. મેં તો ગરબો કોરાવ્યો માં તમે આવો ને. ગરબો શંખલપુર મોકલાવ્યો માં તમે આવો ને. લખ્યું બહુચર માનું નામ માં તમે આવો ને. રમવા શંખલપુર ચોકમાં તમે આવો ને. સખી સૈયર જુએ વાટ રમવા આવો ને. આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને. મેં તો માંડવડી રચાવી માં તમે આવો ને. મેં તો ગરબો કોરાવ્યો માં તમે આવો ને. ગરબો પાવાગઢ મોકલાવ્યો માં તમે આવો ને. લખ્યું માં કાળી માનું નામ માં તમે આવો ને. રમવા ચાંપાનેર ચોકમાં તમે આવો ને. સખી સૈયર જુએ વાટ રમવા આવો ને. આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને. મેં તો માંડવડી રચાવી માં તમે આવો ને. મેં તો ગરબો ખોરાવ્યો માં તમે આવો ને. મેં તો ચોટીલા મોકલાવ્યો માં તમે આવો ને. લખ્યું ચામુંડા માનું નામ માં તમે આવો ને. આવો ચોટીલાના ચોકમાં તમે આવો ને. સખી સૈયર જુએ વાટ રમવા આવો ને. આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને. મેં તો માંડવડી રચાવી માં તમે આવો ને. મેં તો ગરબો કોરાવ્યો માં તમે આવો ને. ખ્યાઉમિયા માના નામમાં તમે આવો ને. આવો ઊંઝાના રે ચોક રમવા આવો ને. સખી સૈયર જુએ વાટ રમવા આવો ને.
આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને. મેં તો માંડવડી રચાવી માં તમે આવો ને. મેં તો ગરબો કોરાવ્યો માં તમે આવો ને. મેં તો રાજપરા મોકલાવ્યો માં તમે આવો ને. લખ્યું ખોડિયાર માનું નામ માં તમે આવો ને. માડી રાજપરા રે ચોક રમવા આવો ને. સખી સૈયર જોવે વાટ રમવા આવો ને. આવ્યા નવલા નવરાતમાં તમે આવો ને. મેં તો માંડવડી રચાવી માં તમે આવો ને. મેં તો ગરબો કોરાવ્યો માં તમે આવો ને. મેં તો દડવા મોકલાવ્યો માં તમે આવો ને. લખ્યા રાંદલ માના નામ માં તમે આવો ને. આવો દડવાના ચોક રમવા આવો ને. સખી સૈયર જુએ વાટ રમવા આવો ને. આવે નવલા નવરાત રમવા આવો ને. મેં તો માંડવડી રચાવી રમવા આવો ને. મેં તો ગરબો કોરાવ્યો મારી આવો ને. મેં તો દીવડા પ્રગટાવ્યા રમવા આવો ને. જય અંબે માં. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.